નમસ્તે મિત્રો, આજે આપણે SC/ST અંગે બંધારણીય જોગવાઈ અને તાજેતરનો વિવાદ અંગે ચર્ચા કરીશું. તાજેતરમાં જ સુપ્રીમ કોર્ટ દ્વારા સુભાષ કાશીનાથ મહાજન વિરુદ્ધ સ્ટેટ ઓફ મહારાષ્ટ્ર કેસમાં આપેલા ચુકાદાના કારણે સમગ્ર દેશમાં દલિત અને આદિવાસી સમાજમાં આક્રોશ જોવા મળ્યો હતો. તો આ આક્રોશ શેના કારણે હતો, આ બધી જ બાબતો આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ચાલો આપણે શરૂ કરીએ. આ વિડીયોમાં આપણે નીચેના વિષયો જાણીશું. આપણે સર્વપ્રથમ જાણીશું કે અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ શું છે તથા આ અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ પર સુપ્રીમ કોર્ટનું વર્તમાનમાં શું નિરીક્ષણ આવ્યું છે. આ ઉપરાંત અનુસૂચિત જાતિ અને જનજાતિ પંચની કામગીરી અને તેની સત્તાઓ વિશે માહિતી મેળવીશું. આ ઉપરાંત ભારતીય બંધારણમાં SC/ST માટે કરાયેલી જોગવાઈઓ વિશે જાણીશું. તો આજે આપણે આપણો પ્રથમ ટોપિક અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ શું છે તેના પર એક નજર ફેરવીએ. SC/ST અત્યાચાર નિવારણ અધિનિયમ. તો વિદ્યાર્થી મિત્રો, એસસી નું પૂરું નામ શેડ્યુલ કાસ્ટ અને એસટી નું પૂરું નામ શેડ્યુલ ટ્રાઇબ એવો થાય છે, જેને ગુજરાતીમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ તેવું કહેવામાં આવે છે. તો સર્વપ્રથમ આપણે જાણીએ કે આ કાયદો ક્યારે ઘડવામાં આવ્યો. તો વર્ષ ઓગણીસો નેવ્યાસી માં અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ ઘડવામાં આવ્યો હતો, જેનો ઉદ્દેશ SC/ST વિરુદ્ધના અત્યાચારોને વ્યાખ્યાયિત કરી આ વર્ગોના યોગ્ય સંરક્ષણ માટે કેટલાક વિશેષ કાયદો ઘડવાનો હતો. વિદ્યાર્થી મિત્રો, ઇતિહાસમાં તમે જાણ્યું જ હશે કે SC/ST સમુદાય ઉપર કેટલા અત્યાચાર થયા છે અને તેના રક્ષણ માટે જ બંધારણમાં તેમના વિરુદ્ધ વિવિધ જોગવાઈઓ કરવામાં આવી છે, જે આપણે આગળ જોઈશું. પણ તેમના સંરક્ષણ માટે જ આ કાયદો ઘડવો એ તેનો મૂળ ઉદ્દેશ હતો. હવે આપણી એક્ઝામમાં એમ ક્વેશ્ચન પૂછાય કે અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ ક્યારે ઘડવામાં આવ્યો હતો? તો વિદ્યાર્થી મિત્રો, તેનો જવાબ વર્ષ ઓગણીસો નેવ્યાસી તેવો થશે. હવે આ કાયદાની અંદર એક જોગવાઈ છે જે વિવાદનો વિષય બન્યો. તો કાયદાની એક જોગવાઈ મુજબ SC/ST સંબંધિત પોતાની ફરજની ઉપેક્ષા કરનાર સરકારી કર્મચારી કે જે SC/ST ન હોય તેવાને છ મહિનાથી માંડીને એક વર્ષ સુધીની કેદની સજા ફટકારી શકાય. તો મિત્રો, તમને એમ થાય કે આ જોગવાઈ તો સારી છે, તો તેમાં વિવાદનો વિષય શું છે? તો વિદ્યાર્થી મિત્રો, આ જોગવાઈથી આ જોગવાઈનો ગેરકાયદેસર લાભ ઉઠાવનાર ઘણા કેસ સુપ્રીમ કોર્ટના ધ્યાનમાં આવ્યા હતા, જેમાં બ્લેકમેલિંગ જેવા કેસીસ પણ નોંધાયા હતા. તે જોઈએ તો આમાં સુપ્રીમ કોર્ટનું નિરીક્ષણ શું છે તે જાણીએ આપણે.
સુપ્રીમનું નિરીક્ષણ, તો સુભાષ કાશીનાથ મહાજન વિરુદ્ધ સ્ટેટ ઓફ મહારાષ્ટ્ર કેસમાં સુપ્રીમનું નિરીક્ષણ એ છે કે એસસી એસટી અત્યાચાર નિવારણ કાયદાનો દુરુપયોગ થાય છે અને તેના દુરુપયોગને અટકાવવા કેટલીક તપાસ જરૂરી છે. આ ઉપરાંત રાજકીય અને અંગત સ્વાર્થ માટે આ કાયદો નિર્દોષ નાગરિકો અને સરકારી કર્મચારીઓ વિરુદ્ધ કાર્યવાહીનો એક હથિયાર બની ગયો છે. તો વિદ્યાર્થી મિત્રો, સુપ્રીમના આ નિરીક્ષણ પછી આ કાયદાનો દુરુપયોગ અટકાવવા માટે સુપ્રીમે અમુક દિશા નિર્દેશ આપ્યા છે. આ દિશા નિર્દેશ શું છે તે પણ આપણે જોઈ લઈએ. સુપ્રીમે આપેલા દિશા નિર્દેશ: એફઆઈઆર દાખલ કરતા પહેલા અત્યાચારના કેસની સત્યતા ચકાસવા ડીએસપીની દેખરેખ હેઠળ પ્રાથમિક તપાસ કરવામાં આવે. આ ઉપરાંત અત્યાચાર કે અપરાધ થયો હોવાનું જો પ્રથમ દ્રષ્ટિએ સ્પષ્ટ ન જણાતું હોય તો આરોપીને આગોતરા જામીન આપવા જોઈએ. આ ઉપરાંત જે સત્તા મંડળે સરકારી કર્મચારીની નિમણૂક કરી હોય તેની મંજૂરી વગર તેની સામે આ કાયદા અંતર્ગત કોઈપણ પ્રકારની એફઆઈઆર દાખલ કરવી નહીં. તો વિદ્યાર્થી મિત્રો, સુપ્રીમે વીસ માર્ચના રોજ આપેલા ચુકાદામાં પ્રામાણિકપણે પોતાની ફરજો અદા કરતા સરકારી કર્મચારીઓને ખોટા કેસ દાખલ કરી બ્લેકમેલિંગ બ્લેકમેલ થતા બચાવવા આ કાયદાના હેઠળની જોગવાઈઓને હળવી કરવામાં આવી હતી. સુપ્રીમે જણાવ્યું કે પૂર્વ મંજૂરી મેળવ્યા વગર સરકારી કર્મચારીઓ અને સામાન્ય નાગરિકની ધરપકડ યોગ્ય તપાસ થયા પછી જ થવી જોઈએ. તાજેતરમાં જ એનસીઆરબી રિપોર્ટમાં પણ જોવા મળ્યું કે આ કાયદા હેઠળ કરાયેલા પંચોતેર ટકા કેસ ખોટા સાબિત ઠરે છે અને તેને પાછા ખેંચી લેવામાં આવે છે. તો આ ચુકાદા સામે કેટલાક દલિત સંગઠનો અને રાજકીય પક્ષોએ એવો ભય વ્યક્ત કર્યો હતો કે આ જોગવાઈઓને હળવી કરવાથી દલિતો વિરુદ્ધના અત્યાચારો વધી જશે અને દેશભરમાં ચુકાદાનો વિરોધ થતા કેન્દ્ર સરકારે સુપ્રીમને તેના ચુકાદાની ફરીથી સમીક્ષા કરવા અપીલ પણ કરાઈ હતી. જેની સુનાવણી કરતા સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે અમે અનુસૂચિત જાતિ અને જનજાતિ સમાજને તેમના અધિકારોથી વંચિત રાખવા માંગતા નથી. અમારો હેતુ ફક્ત નિર્દોષને ખોટી સજાથી બચાવવાનો છે. અમારો ચુકાદો બંધારણમાં સામાન્ય નાગરિકો માટે જે જોગવાઈઓ છે તેનું સમર્થન કરે છે. હવે તમને પ્રશ્ન થાય કે એસસી એસટી એક્ટની બીજી કઈ જોગવાઈઓ છે તેના પર પણ એક નજર ફેરવીએ. એસસી એસટી એક્ટની જોગવાઈઓને મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે, જેમાં પ્રથમ ભાગ છે ફોજદારી કાયદાની જોગવાઈઓ, કે જેમાં એસસી એસટી સમુદાય પર થતા વિવિધ અત્યાચારની વ્યાખ્યાઓ અને તેની કડક સજાની જોગવાઈઓ છે. આ ઉપરાંત બીજા ભાગમાં ભોગ બનેલાને રાહત અને વળતરની જોગવાઈઓ પણ આ કાયદાને અંતર્ગત કરવામાં આવેલ છે.
જ્યારે ત્રીજા ભાગમાં વિશેષ સત્તા મંડળને આ કાયદા અમલીકરણ અને દેખરેખની જોગવાઈ આ કાયદા અંતર્ગત કરવામાં આવી છે, જેમાં વિશેષ કોર્ટની રચના અને વિશેષ સરકારી વકીલની નિમણૂક જેવી બાબતો આના અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો છે. આપણે આગળ જોયું તેમ વિદ્યાર્થી મિત્રો, એસસી એસટી અત્યાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો નેવ્યાસી માં ઘડવામાં આવ્યો હતો, પરંતુ તેમાં સુધારો એસસી એસટી અત્યાચાર નિવારણ સુધારો કાયદો બે હજાર પંદરમાં ઘડવામાં આવ્યો. આ સુધારામાં ઓગણીસો નેવ્યાસી માં જે જે અપરાધો નહોતા તેવા તેના સિવાયના નવા અપરાધોનો ઉમેરો આ કાયદાની અંતર્ગત કરવામાં આવ્યો છે, જેમાં જોડાનો હાર પહેરાવો, સફાઈ કામ કરવા મજબૂર કરવું જેવા વિવિધ ગુનાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઘટના પછી વિદ્યાર્થી મિત્રો, આપણી એક્ઝામ માટે બે મુદ્દાઓ મહત્વના થઈ જાય છે. એસસી એસટી ના લગતી બંધારણીય સંસ્થાઓ, આ ઉપરાંત એસસી એસટી ની લગતી બંધારણીય જોગવાઈઓ, જે બંને આપણે જોવાના છીએ. જેમાં આપણે સર્વપ્રથમ જાણીશું રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ પંચ. તો વિદ્યાર્થી મિત્રો, રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ પંચ એટલે કે એસસી પંચ. તો આ બંધારણની કલમ ત્રણસો અડત્રીસ અંતર્ગત તેની રચના કરી છે. હવે આપણી એક્ઝામમાં પ્રશ્ન પૂછાય કે એસસી પંચની રચના બંધારણની કઈ કલમ અંતર્ગત કરવામાં આવી છે, તો જેનો જવાબ ત્રણસો અડત્રીસ એવો થશે. એસસી એસટી સમુદાય માટે વિશેષ અધિકારીની નિમણૂક કરાય છે, જેને કમિશનર કહેવાય છે. આ ઉપરાંત ઓગણીસો સત્યાસી માં એક ઠરાવ પસાર કરી કમિશનરની ફરજોમાં વધારો કરવાની સાથે આ સંસ્થાને એસસી એસટી માટેનું રાષ્ટ્રીય પંચ બનાવ્યું. આ ઉપરાંત રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ પંચ બે હજાર ત્રણમાં બંધારણમાં નેવ્યાસીમો સુધારો કરી રાષ્ટ્રીય એસસી એસટી પંચને બે સ્વાયત્ત સંસ્થા રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ પંચ કલમ ત્રણસો અડત્રીસ અને રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ પંચ કલમ ત્રણસો અડત્રીસ એ નામ અપાયા. બે હજાર ચારમાં સ્વતંત્ર રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ પંચ અસ્તિત્વમાં આવ્યું, જેમાં ચેરપર્સન, વાઇસ ચેરપર્સન અને અન્ય ત્રણ સભ્યો હોય છે, જેની નિમણૂક રાષ્ટ્રપતિ વોરંટ આપીને કરે છે. આ ઉપરાંત તેમની ફરજો અને કાર્યકાળ પણ રાષ્ટ્રપતિ જ નક્કી કરે છે. આપણી એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાય કે કયા બંધારણીય સુધારા દ્વારા એસસી એસટી પંચ અલગ કરવામાં આવ્યું, તો તેનો જવાબ નેવ્યાસીમાં બંધારણીય સુધારો તેવું થાય, જે ઈસવીસન બે હજાર ત્રણમાં ઘડવામાં આવ્યો. આ ઉપરાંત રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ પંચ કઈ કલમ અંતર્ગત આવે છે, તો કલમ ત્રણસો અડત્રીસ એ.
હવે આપણે રાષ્ટ્રીય આદિજાતિ પંચ વિશે જાણીએ. અનુસૂચિત જનજાતિના લોકો ભૌગોલિક, સાંસ્કૃતિક રીતે અનુજાતિના લોકો કરતા જુદા હોવાથી તેમની સમસ્યાઓ પણ અલગ હોય છે, જેના સમાધાન માટે ઓગણીસો નવ્વાણુંમાં આદિજાતિ મંત્રાલય બનાવ્યું. આ ઉપરાંત બે હજાર ચારમાં સ્વતંત્ર રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ પંચની રચના રચના કરવામાં આવી, જેમાં ચેરપર્સન, વાઇસ ચેરપર્સન અને અન્ય ત્રણ સભ્યો હોય છે. હવે આપણે આ બંને પંચના કામગીરી અંગે જાણીએ. અનુસૂચિત જાતિ જનજાતિ પંચની કામગીરી શું હોય? તો આ બંને પંચને તેમના સમુદાયના લોકોના બંધારણીય હિત જળવાઈ રહે અને તેમનું ઉત્થાન થાય તે બાબતનું ધ્યાન રાખવાનું છે. આ ઉપરાંત તેમના કલ્યાણ માટેની ભલામણો કેન્દ્ર અને રાજ્ય સરકારોને કરવાની છે. બે હજાર પાંચમાં રાષ્ટ્રપતિએ રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ પંચની કેટલીક જવાબદારીઓમાં વધારો પણ કર્યો હતો. હવે આપણે અનુસૂચિત જાતિ જનજાતિ પંચના અહેવાલ વિશે જાણીએ. આ બંને પંચ પોતાનો વાર્ષિક અહેવાલ રાષ્ટ્રપતિને સુપરત કરે છે. પંચને જ્યારે પણ જણાય ત્યારે તે પોતાનો અહેવાલ રજૂ કરી શકે છે. રાષ્ટ્રપતિ આ તમામ અહેવાલો સંસદમાં રજૂ કરે છે. આ ઉપરાંત પંચે શું પગલાં લીધા અને તેને શું ભલામણો કરી તેની પણ રજૂઆત કરવામાં આવે છે. હવે આપણે જાણીએ આ બંને પંચની સત્તાઓ શું હોય છે. અનુસૂચિત જાતિ અને જનજાતિ પંચની સત્તાઓ. પંચ પાસે પોતાની જ પ્રક્રિયાઓ ઉપર નિયમન કરવાની સત્તાઓ છે. આ ઉપરાંત પંચને કેસ ચલાવવા માટે સિવિલ કોર્ટ જેટલી જ સત્તાઓ મળેલી છે, જેમાં તે દેશમાં કોઈ પણ વ્યક્તિને સમન બજાવીને બોલાવી શકે, દસ્તાવેજ બનાવવાનું, શોધવાનું જણાવી શકે, સોગંદનામા દ્વારા પુરાવા મેળવી શકે, સાક્ષીઓ દસ્તાવેજોની ચકાસણી માટે કોઈ પણ કોર્ટ કે કચેરીને સમન મોકલીને તેની માંગ કરી શકે છે. આ ઉપરાંત એસસી એસટી ને અસર કરતા તમામ નીતિ વિષયક નિર્ણયો લેતા પહેલા કેન્દ્ર રાજ્ય સરકારે આ બંને પંચની સલાહ લેવી અનિવાર્ય છે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, આ પંચે અન્ય પછાત જ્ઞાતિઓ અને એંગ્લો ઇન્ડિયન સમુદાયનું પણ ધ્યાન રાખવાની જોગવાઈઓ આમાં કરવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, આપણી એક્ઝામ માટે આ મુદ્દાઓ મહત્વના છે. આ ઉપરાંત એક આ ઉપરાંત પણ એક અતિ મહત્વનો મુદ્દો એસસી એસટી અંગેની બંધારણમાં કઈ કઈ જોગવાઈઓ કરવામાં આવી છે તેના ઉપર પણ એક નજર ફેરવી લઈએ, જે ઇમ્પોર્ટન્ટ છે.
ભારતીય બંધારણમાં એસસી એસટી માટે કરાયેલી જોગવાઈઓ, જેમાં કલમ પંદર અંતર્ગત ધર્મ, જાતિ, લિંગભેદ અથવા જન્મસ્થળના આધારે ભેદભાવ ભેદભાવ પર પ્રતિબંધ. વિદ્યાર્થી મિત્રો, જે લોકો બંધારણ જાણે છે તેમને ખબર છે કે ભાગ ત્રણ મૂળભૂત હકોમાં કલમ પંદર ની અંતર્ગત ધર્મ, જાતિ, લિંગભેદ અથવા જન્મસ્થળના આધારે ભેદભાવ પર પ્રતિબંધ રાખવામાં આવેલું છે. આ ઉપરાંત કલમ પંદર ચાર તેમની પ્રગતિ માટે વિશેષ જોગવાઈઓને સંદર્ભિત કરે છે. કલમ સોળમાં જાહેર રોજગારની બાબતોમાં સમાન તકની જોગવાઈ કરવામાં આવી છે. કલમ સોળ ચાર એમાં રાજ્ય સરકારની નોકરીઓમાં વિવિધ પદોના કોઈ વર્ગ કે વર્ગોની બઢતીમાં અનામતની જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત કલમ સત્તરમાં અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી છે, જ્યારે કલમ છેતાલીસમાં સમાજના નબળા વર્ગો, એસસી એસટી ના શૈક્ષણિક આર્થિક હિતોને પ્રોત્સાહન, સામાજિક અન્યાય અને શોષણની સુરક્ષા કરવી તેની જોગવાઈ કરવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, આગળની બધી જ કલમો બંધારણની ભાગ ત્રણમાં મૂળભૂત અધિકારોના અંતર્ગત આવે છે, જ્યારે કલમ છેતાલીસ બંધારણના ભાગ ચારમાં રાજ્યના માર્ગદર્શક સિદ્ધાંતો રાજ્યના માર્ગદર્શક સિદ્ધાંતો અંતર્ગત આવે છે, જેમાં ભાગ ત્રણની કલમો સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ દ્વારા રક્ષિત છે, જ્યારે કલમ છેતાલીસ એ બંધારણનો ભાગ ચાર એ સરકારને રાજ્ય માટેના નીતિ ઘડવા માટેના માર્ગદર્શન આપતા નિયમો છે, જે સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ દ્વારા રક્ષિત નથી. આ ઉપરાંત કલમ ત્રણસો ત્રીસ અને ત્રણસો બત્રીસ અનુક્રમે લોકસભા અને રાજ્યોની વિધાનસભામાં એસસી એસટી માટે અનામત બેઠકની જોગવાઈઓ કરવામાં આવી છે. આ કલમ ખાસ નોંધી લેજો વિદ્યાર્થી મિત્રો, ત્રણસો ત્રીસ અને ત્રણસો બત્રીસ. આ ઉપરાંત કલમ ત્રણસો પાંત્રીસ સરકારી નોકરીઓમાં એસસી એસટી સમાજના દાવાને ધ્યાનમાં લેવામાં આવ્યો છે. આ ઉપરાંત કલમ ત્રણસો અડત્રીસ, જે આપણે હમણાં જ જોઈ ચૂક્યા, અનુસૂચિત જાતિ માટેના રાષ્ટ્રીય પંચની રચના કરવાની છે તથા કલમ ત્રણસો અડત્રીસ એ અનુસૂચિત જનજાતિ માટેના રાષ્ટ્રીય પંચની રચના કરવાની છે. આ ઉપરાંત પંચાયતો સંબંધિત બંધારણનો ભાગ નવ અને મ્યુનિસિપાલિટી સંબંધિત ભાગ નાઇન એ માં સ્થાનિક નિકાયોમાં એસસી એસટી માટે અનામતની જોગવાઈ કરવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, આ બધી જ કલમો આપણી એક્ઝામ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, એટલે તમે ખાસ નોંધ કરી લેજો. તેમાંથી કયા પ્રકારના પ્રશ્નો પૂછાય તેનું ઉદાહરણ હું તમને આપું. બંધારણના કયા ભાગમાં પંચાયત સંબંધિત જોગવાઈઓ કરવામાં આવી છે? તો જેનો જવાબ થશે ભાગ નાઇન. તથા એસસી પંચ કઈ બંધારણની કઈ જોગવાઈ મુજબ રચના કરાય? તો ત્રણસો અડત્રીસ.
આ ઉપરાંત SC/ST સમુદાયને લોકસભામાં અનામત કઈ કલમ અંતર્ગત આપવામાં આવે છે? તો તેનો જવાબ ત્રણસો ત્રીસ એવો થાય. આમ આ બધી જ કલમો ઇમ્પોર્ટન્ટ છે, તો તમે તેને ખાસ નોંધી લેજો. મુદ્દાઓ જાણવા માટે તમે ગૂગલ પ્લે સ્ટોરમાંથી લિબર્ટી કેરિયર એકેડમીની લાઈવ કોચિંગ એપને ડાઉનલોડ કરી શકો છો, જેમાં તમે કરંટ અફેર્સ ઉપરાંત વિવિધ વિષયોના વિડીયો પણ તમે તેમાં જોઈ શકો છો. આ ઉપરાંત પરીક્ષાલક્ષી મટીરિયલ્સ અને ન્યૂઝ વિશે પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.